તો ભાજપ સંગઠન મુદ્દે મહત્વપૂર્ણ સમાચાર. જિલ્લા અને શહેર ભાજપ પ્રમુખોના નામ પર મહોર લાગી છે. લીલી ઝંડી આપ્યા બાદ તૈયાર થયું છે નામોનું લિસ્ટ. ક્લસ્ટર ઇન્ચાર્જે બંધ કવરમાં નામો આપ્યા છે. જિલ્લા શહેર ચૂંટણી અધિકારીઓને પણ નામ આપ્યા છે. આવતીકાલે જાહેર થશે જિલ્લા અને શહેર ભાજપ પ્રમુખ. હિતલ અમારી સાથે જોડાયા છે. હિતલ, આ તો હોળી બાદની વાત નામ સામે આવી રહી હતી કે હોળી પછી નામ જાહેર થશે. અચાનક આવતીકાલની વાત સામે આવી રહી છે કે આવતીકાલે નામ જાહેર થઈ શકે છે. શું ખબર?
જી જનક, ચોક્કસ એવું કહી શકાય કે ક્યાંક ને ક્યાંક હોળી પહેલા ક્યાંક આ નામો જાહેર કરવાની વાત સીધી રીતે આખરી મોહર મારી દેવામાં આવી હોવાની જાણકારી મળી રહી છે. ક્લસ્ટર ઇન્ચાર્જ અને શહેર જિલ્લા ચૂંટણી અધિકારીઓને બંધ કવર આપી દેવામાં આવ્યા હોવાની પણ વિગતો જાણવા મળી રહી છે. એટલે આવતીકાલે સવારથી આ તમામ નામો જાહેર થવાની શક્યતા છે. અત્યારે જે સૂત્રો તરફથી માહિતી મળી રહી છે એ માહિતી સિત્તેર સાઠથી સિત્તેર ટકા જેટલા શહેર જિલ્લાના પ્રમુખોને નામ જાહેર કરવામાં આવશે. જે જગ્યાએ ક્યાંક ને ક્યાંક થોડો પણ વિવાદ છે અથવા ક્યાંક ખેંચાણ ચાલે છે તેવા ત્રીસ ટકા જેટલા પ્રમુખોની જે જાહેરાત છે એ બાકી રાખવામાં આવશે. ખાસ કરીને જોવા જઈએ, જે સૂત્રો તરફથી જાણકારી મળી રહી છે, ગાંધીનગર શહેર, અમદાવાદ શહેર જેવા જે જે શહેર પ્રમુખોની યાદી આવતીકાલે ન આવે તેવી પણ એક પ્રબળ શક્યતા જોવામાં આવી રહી છે. જનક, એટલે એવું કહી શકાય કે પચાસ ટકાથી વધુ પ્રમુખો જાહેર કરીને ક્યાંક ને ક્યાંક પ્રદેશ પ્રમુખ જાહેર કરવાનો રસ્તો હવે મોવડી મંડળ ક્લિયર કરવા માંગે છે. એટલે સ્વાભાવિક છે કે શહેર જિલ્લા પ્રમુખોની જાહેરાત પછી ગમે ત્યારે ભાજપના પ્રદેશ પ્રમુખની પણ જાહેરાત થઈ શકે છે.
બિલકુલ બિલકુલ, આભાર હિતલ, આ એક મોટી ખબર આપી રહ્યા છે.
જી.
હિતલ, આપ જોઈ રહ્યા છો કે Zee ચોવીસ કલાક પર એક મોટી ખબર, ભાજપ સંગઠન મુદ્દે શહેર જિલ્લા પ્રમુખોના સાહીઠ સિત્તેર ટકા જે નામ છે આવતીકાલે જાહેર થઈ જશે.